પોરબંદરની યુવતીઓ અને મહિલાઓ પણ હવે ફેશન અને મોડલિંગ સહિત એક્ટિંગના ક્ષેત્રે આગળ વધી રહી છે, ત્યારે બે મહિલાઓએ અલગ અલગ જગ્યાએ મિસિસ ગુજરાતનો તાજ મેળવ્યો હતો. પોરબંદરના યશવીબેન કોટેચાએ વડોદરા ખાતે યોજવામાં આવેલા મિસિસ ગુજરાતની સ્પર્ધામાં ભાગ લીધો હતો અને ત્યાં મિસિસ ગુજરાતનો ખિતાબ પ્રાપ્ત કર્યો હતો. તેમની હાજર જવાબી સહિત વોક, લુક અને જુદા જુદા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને તેમને આ તાજ અપાયો હતો. અંદાજે 50 જેટલા મહિલા સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમાં યશવી કોટેચા મિસિસ ગુજરાત બન્યા હતા. તો બીજી બાજુ પોરબંદરના તન્ના હોલ ખાતે ગુજરાત ફેશન સ્ટાર શોનું આયોજન એમડી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના જયંતિ રવિ સરૈયા મિસિસ ગુજરાત બન્યા હતા. તેમણે સ્મોક થીમ ઉપર સ્ટેજ પર પ્રદર્શન કર્યું હતું અને તેમની સાથે આ થીમ નિર્ણાયકોને આકર્ષી શકી હતી. ઉલ્લેખનીય છે કે જયંતિ રવિની પુત્રી પ્રિયાએ પણ મિસ પોરબંદરનો ફર્સ્ટ રનર્સ અપનો તાજ આ જ સ્પર્ધામાં જીત્યો હતો. પોરબંદર જેવા નાના શહેરમાં પણ આ પ્રકારના ફેશન શોના આયોજન થઈ રહ્યા છે અને પોરબંદરની તરુણીઓ, યુવતીઓ, મહિલાઓ ફેશન, મોડલિંગ તથા એક્ટિંગ વિવિધ ક્ષેત્રે કાઠું કાઢી રહી છે, ત્યારે તેઓને બિરદાવવામાં આવી રહી છે.